શ્રી સનાતન ધર્મ રક્ષક સમિતિ ગુજરાત પ્રદેશ દ્વારા આયોજિત અયોધ્યા ખાતે મુખ્ય મંદિર પ્રભુ શ્રી રામ પાંચસો વર્ષની આપણી કાર સેવકની લડાઈ હોય કે કેટલા બલિદાનો પછી ભગવાન શ્રી રામ પોતાના ગ્રહ ગૃહમાં પુન પ્રવેશ કરતા હોય ત્યારે તેના અને સ્વાભાવિક છે કે સૌરાષ્ટ્રમાં રાજકોટના નગરજનો દર્શનાર્થીઓ અયોધ્યા ખાતે ન પહોંચી શકે તેના માટે સનાતન ધર્મની અમારી આખી ટીમ સંપૂર્ણ સમગ્ર ગુજરાતના સનાતનીઓ દ્વારા સોમેક સનાતી ને હોવાના નાતે આપડે ફરજ આવે છે ફરજ ના ભાગ રૂપે રાજકોટ ખાતે એક ભવ્ય ભવ્ય દિવ્ય મંદિર પૂરતી સ્વરૂપે અયોધ્યા નગરી એક ઉભું કરવામાં આવેલ છે ત્યારે તેના અંતર્ગત એક આજે તારીખ સત્તર ના રાજકોટ મુખ્ય રાજમાર્ગો ઉપર ભવ્ય ભવ્ય એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ શોભાયાત્રામાં સનાતન ધર્મના ના ધરો ગણી એવાય સંતો મહંતો રાજકીય અગ્રણીઓ તેમજ રાજકોટની ની જાહેર જનતા ઉમટી પડી છે ત્યારે આજનો આખો રોડ મુખ્ય રાજમાર્ગો ઉપર છે ત્યારે જ્યાં જ્યાં યાત્રા નીકળે આપના માધ્યમથી પણ છ વાગે કદાચ મોવડી ચોકડીએ પહોંચે તો ત્યાં પણ આવવા વિનંતી અને બીજું વધુમાં આપની યાદી સાથે એટલું કે આજના આજે સાંજે સાત વાગે પરમ પૂજ્ય સંત શ્રી ઇન્દ્ર ભારતી બાપુ એમના વરદ હસ્તે વિરાણી હાઈસ્કૂલ ખાતે શ્રી રામ મંદિર અયોધ્યા નગરીની જેમ પ્રતિકૃતિ સ્વરૂપે બનાવે છે એમનું દર્શન દર્શનાર્થીઓ માટે ખુલ્લું દર્શનાર્થી ખુલ્લા દર્શન દર્શન કરવામાં આવે છે ત્યારબાદ ત્યાં મહાપ્રસાદ મહાઆરતી દાંડિયાનું આયોજન જે હૈદરાબાદ રાત્રિ પ્રોગ્રામો ચાલુ કરેલ છે તો આપના માધ્યમથી રાજકોટની જાહેર જનતાને આ દિવ્ય મહોત્સવમાં શ્રી રામના નારા સાથે દર્શનો લાભ લેવા વિનંતી આ રેલી અત્યારે લીમડા લીમડા ચોક શાસ્ત્રી મેદાન થી થઈ ત્રિકોણ બાગ થઈ ઢેબો રોડ મક્કમ ચોક મહુડી ઓવરબ્રિજ માવડી મેન રોડ માઉડી ચોકડી સ્પીડવેલ પાર્ટી પ્લોટ નવો એરિયો આખો ત્યાંથી નાના સર્કલ થઈને કે સર્કલ ત્યાંથી હનુમાન મઢ કિસાન પરા અને આખો યાગીન કેવો અને ત્યારબાદ સમાપન સાંજે સાત વાગે વિરાણી હાઈસ્કૂલ અયોધ્યા નગરી ખાતે પૂરું થશે